સમાચારમાં આગળ વાત કરીએ જામનગરની, તો જામનગરના Lalpur ના Sardar Chowkમાં આવેલા ભાજપના ઉમેદવાર Poonam Madamના ચૂંટણી કાર્યાલયને બંધ કરવા ચૂંટણી પંચે આદેશ આપ્યો છે. પૂનમબેન માડમનું કાર્યાલય મતદાન મથકથી બસો મીટરની અંદર આ કાર્યાલય હોવાથી સામાન્ય નાગરિકે ચૂંટણી પંચની વેબસાઇટ પર ફરિયાદ કરી હતી, જેથી મદદનીશ ચૂંટણી અધિકારીએ બેનરો અને પોસ્ટરો દૂર કરી ચૂંટણી કાર્યાલયને બંધ કરવા આદેશ કર્યા છે. Poonam Madamનું ચૂંટણી કાર્ય વર્ષોથી Sardar Chowkમાં આ કાર્યાલય ચાલતું આવ્યું છે. ભાજપે આ ચૂંટણી કાર્યાલય બંધ કરી અન્યત્ર ખસેડવાની કવાયત હાથ ધરી છે.
એક ફરિયાદ આવેલી કે ભારતીય જનતા પાર્ટીનું અહીંયા Lalpurમાં જે કાર્યાલય ખોલેલું છે એ મતદાન મથકની જે બસો મીટરનો એરિયા જે કલેક્ટર સાહેબનું જાહેરનામું છે એમાં આવેલું છે. તો અમારી ફ્લાઇંગ સ્ક્વોડ ટીમ અને અમારા આચારસંહિતાના જે કર્મચારીઓ છે એના દ્વારા એની મુલાકાત લઈ અને એમની હકીકત સાચી જણાઈ હતી, એટલે એ કાર્યાલય બંધ કરવા માટે આદેશ આપવામાં આવેલ છે અને ત્યાં જે પોસ્ટર અને બેનર હતા એ પણ બધા ઉતરાવી લેવામાં આવેલ છે અને એમને ત્યાં કાર્યાલય ના ખોલવા માટે આદેશ આપવામાં આવેલ છે.
ભારતીય જનતા પાર્ટીનું મધ્યસ્થ કાર્યાલય કાર્યરત કરેલું હતું, જે કાયદેસરની પરવાનગી લઈ Sardar Chowkમાં શરૂ કરેલું. સો મીટરની ત્રિજ્યાના જે નિયમ હતો એ આ આ વર્ષે બસો મીટરની ત્રિજ્યાનું કીધું. ચૂંટણી પંચમાં કોઈએ ફરિયાદ કરતાં અમને પ્રાંત અધિકારી સાહેબ તેમજ ચૂંટણી પંચ તરફથી અમને જણાવવામાં આવેલું અને અમે કાર્યાલય હાલ બંધ કરી અને અન્યત્ર કે જે બસો મીટરથી દૂરની જગ્યા હોય એમાં કાર્યાલય નવું કાર્યરત કરવા જઈ રહ્યા છીએ.